શું પૂછો છો મુજને કે હું શું કરું છું? મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું.
તડપા, હરું છું ફરું છું વાળી, પરીક્ષાને 21 દાડા રહ્યા છે હવે. વાંચવાનું કર, વાંચવાનું.
બા, તમે તો પણ મરીને તા જ.
હરાજ લેવા આવ્યો છું બટી.
હરાજ તો હાલશે અમથાબા, પણ તમે મરી ગયા પછી તમને એવી રીતે કઈ રીતે ખબર પડે કે છોકરાની પરીક્ષા આવી છે ને તમે તૈયારી કરો એવી?
મરી ગયા હાટે છોકરાની ચિંતા તો હોય, વાંચે છે કે નહીં વાંચતા એ તો જોવું પડે ને. હરાજમાં શું બનાવ્યું છે બટી?
તમે બેહો તો અમથાબા, હું મારા મમ્મીને પૂછતા હું.
આ તો પણ મારો મમ્મીને પૂછી ના આવ્યો, બપોર ત્યાં જો હરાજ લેવા આવ્યા, ના લે હવે હરાજ, મરે છે રે સુખ નહીં. હેડો.